રાજકોટમાં લૂંટ કરનાર ત્રિપુટી ઝડપાઈ. રાજકોટમાં અગાઉ નકલી પોલીસ તરીકે પકડાયેલ ત્રિપુટી ફરી પકડાઈ લૂંટમાં. સમીર ચાનિયા, સલીમ ઠેબા અને અજરુદ્દીન સફિયા કરી હતી લૂંટ. અગાઉ સમીર ચાનિયા અને સલીમ ઠેબા પકડાયા હતા નકલી પોલીસ તરીકે. બાઇક અને મોબાઈલની ત્રિપુટી આરોપીઓ કરી હતી લૂંટ. એ ડિવિઝન પોલીસે આરોપીની કરી ધરપકડ. આરોપીઓ એકબીજાના સંપર્કમાં હતા અને લૂંટની ઘટનાને અંજામ આપ્યો હતો.
એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે ગઈ 23મી જાન્યુઆરીના રાત્રિના 10 વાગ્યાના સુમારે એક વ્યક્તિ, જેનું નામ સંજયભાઈ બીજલભાઈ હતું, જે ત્યાંથી પોતાનું મોટરસાયકલ લઈને પસાર થતા ત્યારે રસ્તામાં ત્રણ જણાએ એમને એમનો મોબાઈલ તેમજ બાઇક લૂંટી લઈ ફરાર થઈ ગયા. જે આધારે પોલીસ કમિશનર શ્રી વિજેશકુમાર ઝા સાહેબ, એડિશનલ સીપી શ્રી મહેન્દ્ર બગડીયા સાહેબ તેમજ ઝોન ડીસીપી ઝોન 2 શ્રી રાકેશ દેસાઈ સાહેબ દ્વારા અવારનવાર સૂચનાઓ તેમજ મિટિંગ ક્રાઇમ કોન્ફરન્સ આપતા કે લૂંટ, ઘરફોડ, ચીલઝડપ દરેક વગેરે ગુનાઓ જે અનડિટેક્ટ છે તે ડિટેક્ટ કરવા, જે આધારે એ ડિવિઝનના સદર ગુનાના કામે લૂંટમાં ગયેલ મોટરસાયકલ અને મોબાઈલની બાતમી હકીકત આધારે ત્રણ આરોપીને ઝડપી પાડેલ છે. જેમાં એક પહેલા આરોપીનું નામ છે સમીર ઇસ્માઇલભાઈ ચાનિયા, દૂધસાગર રોડ, રાજકોટ. બીજો સલીમ ગફારભાઈ ઠેબા, એ કુવાડવા ડીમાર્ટની કુવાડવા રોડ ડીમાર્ટ હોટલ, આ ડીમાર્ટ સ્ટોરની પાછળ, તેમજ અઝરુદ્દીન હુસેનભાઈ સફિયા, એ જામનગરનો રહેવાસી છે. ત્રણેય આરોપીમાંથી પહેલા નંબર, બે નંબરના આરોપી અગાઉ ગુનાઓમાં આવી ગયેલા છે. નકલી પોલીસ તરીકે બની અને લોકોની જોડેથી, પબ્લિકના માણસો જોડેથી બળજબરીથી સામાન કઢાયેલો હતો અને અન્ય ચોરીમાં સંડોવાયેલ છે.
ગુનાહિત ઇતિહાસ કેટલો?
જે સમીર ઇસ્માઇલભાઈ ચાનિયા છે તેના વિરુદ્ધ 3 ગુના છે, તેમજ સલીમ ગફારભાઈ ઠેબા તેના વિરુદ્ધ 8 ગુના છે અને 2 વખત તે પાસામાં જઈ આવેલો છે.
સાહેબ, આ લોકોની એમો શું હતી આમ?
એમાં ડુપ્લિકેટ પોલીસ બનવી અથવા બળજબરીથી કોઈની જોડેથી કઢાઈ લેવું, ચોરી કરી લેવી, એ ગમે તે રીતના એમને ચોરી કરવાની, લૂંટ કરવી એમની એમો છે.
સાહેબ, આમાં ડુપ્લિકેટ પોલીસ
સાહેબ, કઈ કઈ કલમ હેઠળ ગુનો?
કલમ
ડુપ્લિકેટ પોલીસ માટે સાહેબ ક્યારે આ લોકો
અગાઉ સમીર અને સલીમ બંને એક એક ગુનામાં પકડાયેલ છે. અગાઉ એ ડિવિઝન પોલીસ સ્ટેશનના જ ગુનામાં પકડાયેલ છે આજથી એક વર્ષ અગાઉ.
સાહેબ, કઈ કઈ કલમ હેઠળ ગુનો નોંધ્યો?
આ ગુનો બીએનએસ કલમ 309 કૌંસમાં 4, 351 કૌંસમાં 2, 352, 115 કૌંસમાં 2 3 કૌંસમાં 5 મુજબ ગુનો નોંધાયેલ છે.
સાહેબ, આ એકબીજાના સંપર્કમાં કઈ રીતે આવ્યા હતા આરોપીઓ?
અગાઉ એમના બંનેના કમ્બાઇન્ડ ગુના છે, પહેલા બેના ગુના તેમજ જે જામનગરથી અહીંયા જે અઝરુદ્દીન અહીંયા આવેલ તેની બેનના ઘરે આવેલ અને અગાઉ પણ જામનગરમાં આ સમીરનો ગુનો નોંધાયેલ છે, જેના આધારે આ લોકો સંપર્કમાં આવેલ હોવાનું જાણવા મળેલ છે.